રાજકોટ મત્સ્ય ઉદ્યોગ વિભાગ દ્વારા નેશનલ ફિશ ફાર્મર ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ સેમિનારમાં મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલા માછીમારો તેમજ અન્ય લોકોને નવી નવી ટેકનોલોજી દ્વારા કઈ રીતે માછીમારી કરી શકાય અને કઈ રીતના વધુ રોજગારી મેળવી શકાય તે અંગે માહિતગાર કરાયા હતા. સાથે સાથે સરકાર દ્વારા આ ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે કઈ કઈ યોજનાઓ છે તે અંગે પણ જાણકારી અપાઈ છે.
કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારશ્રી દ્વારા આ બાબતે અમારે મત્સ્યોદ્યોગ કમિશનરશ્રીમાંથી આ બાબતનું માર્ગદર્શન આપ્યું છે અને અમને સર્ક્યુલર કરી અને આનું મેક્સિમમ લોકો સુધી આનું જે વિઝન છે એ પહોંચે તે માટેનું આયોજન કરી અને તમામ જે નવી ટેકનોલોજી છે મત્સ્યોદ્યોગને લગતી, જે ડબલિંગ ફાર્મર ઇન્કમ કરવાનું છે, જે હેતુ છે, એને સિદ્ધ કરવા માટેનું પ્રચાર પ્રસાર અન્વયેનો એક કાર્યક્રમ છે.
નાનામાં નાના મચ્છીમાર સાંજે મને એવું લાગે છે કે હજાર રૂપિયાની કામગીરી તો અવશ્ય કરી શકે અને એ પ્રત્યે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કહેવાય, કારણ કે મજૂર વર્ગને સાંજે દાડીમાં ત્રણસો જ રૂપિયા મળે છે અને આઠ કલાક મજૂરી કરે છે. જ્યારે મચ્છીમારી ચાર કલાક કરી અને બે કલાક ફિશિંગનું વેચાણ કરી તો હજાર રૂપિયા મળતા હોય, તો સરકારશ્રી તરફથી આ લાભ લેવા દરેક મચ્છીમારોની આજની મિટિંગમાં બોલાવેલ અને સાહેબશ્રીએ ગાઈડલાઈન આપેલ.